નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. સ્મશાન ઘાટ તે સ્થાન છે જ્યાં મૃત માણસના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. મોટાભાગના સ્મશાન ઘાટ નદીના કિનારે બનાવેલા હોય છે. સ્મશાનની અગ્નિ ઘણી ખરાબ હોય છે. શાસ્ત્રો મુજબ આ આગ 27 પ્રકારની હોય છે અને ચિતાની અગ્નિ એ સૌથી અલગ અગ્નિ હોય છે. સ્મશાન ઘાટમાં કોઈ પણ પવિત્ર અને માંગલિક કાર્ય નથી કરવામાં આવી શકતું. સ્મશાન ઘાટમાં ભગવાન શિવ ધ્યાનમગ્ન રહે છે. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ સ્મશાન ઘાટ શહેરથી દૂર હોવો જોઈએ, જેથી અપવિત્ર ધૂળ અને નકારાત્મક ઉર્જા ઘરમાં ન ઘૂસી શકે. કહેવામાં આવે છે કે સ્મશાનમાં ભૂત, પ્રેત અને આત્માઓનો વાસ હોય છે, એટલા માટે રાતના સમયે સ્મશાન ઘાટ પાસેથી પસાર ન થવું જોઈએ. એવી પણ માન્યતા છે કે જ્યારે આકાશમાં ચંદ્ર દેખાઈ આવે ત્યાંથી સૂર્ય ઉદય થવા સુધીમાં કોઈ પણ જીવિત વ્યક્તિએ સ્મશાન ઘાટની આસપાસ ન જવું જોઈએ. હિન્દુ ધર્મના શાસ્ત્રો મુજબ કોઈ પણ વ્યક્તિને કારણ વગર દિવસના સમયે પણ સ્મશાન ઘાટમાં ન જવું જોઈએ. પણ મિત્રો, આજના આ વિડીયોમાં અમે વાત કરવા જઈ રહ્યા છીએ મહિલાઓને કેમ નથી સ્મશાન ઘાટમાં જવાની પરવાનગી અથવા મહિલાઓને કેમ સ્મશાન ઘાટમાં નથી જવા દેવાતું. હિન્દુ ધર્મની માન્યતાઓ મુજબ અમુક જગ્યાઓ ઉપર માત્ર પુરુષ જ જઈ શકે છે કે થોડા કામ માત્ર પુરુષ જ કરી શકે છે અને આ કામોમાં મહિલાઓએ ભાગ લેવાની બિલકુલ મનાઈ છે. જેમ કે આપણે જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં નારિયેલ પુરુષ જ ફોડે છે, મહિલાઓ નારિયેલ નથી ફોડી શકતી. તેવી જ રીતે અંતિમ સંસ્કાર કરવા માટે જ્યારે લોકો સ્મશાન ઘાટમાં જાય છે ત્યાં માત્ર પુરુષ જ જઈ શકે છે, મહિલાઓ નથી જઈ શકતી. આપણે બધા ઘણી વખત વિચારીએ છીએ કે છેવટે એવું કેમ થાય છે કે મહિલાઓને સ્મશાન ઘાટમાં નથી જવા દેવામાં આવતી. મિત્રો, તેની પાછળ ઘણા બધા સત્યો છુપાયેલા છે અને ઘણા બધા કારણો પણ છુપાયેલા છે. પણ મિત્રો, અમે તમને એના તથ્યો વિશે જણાવીશું જેનું આજથી નહીં પરંતુ સદીઓથી પાલન થતું આવી રહ્યું છે. તો આવો જાણીએ કે મહિલાઓને સ્મશાન ઘાટ કેમ નથી જવા દેવામાં આવતી. મિત્રો, મહિલાઓને સ્મશાન ઘાટમાં ન જવા દેવાના 5 કારણો બતાવવામાં આવ્યા છે, તે જણાવીએ તમને. પહેલો કારણ છે, હિન્દુ ધર્મના લોકો જ્યારે કોઈના અંતિમ સંસ્કારમાં આવે છે કે તેમાં જોડાય છે તો તેના હિસાબે તે લોકોને પોતાનું માથું મુંડાવવું પડે છે. અને એ બધી વાતો આપણે સારી રીતે જાણીએ છીએ કે મહિલાઓને વાળ મુંડાવવાની પરવાનગી નથી. તો પહેલા કારણ મુજબ વાળ મુંડાવવાના લીધે મહિલાઓ સ્મશાન ઘાટમાં નથી જતી.
બીજો કારણ છે, એક મહિલાનું દિલ પુરુષના દિલથી વધુ કોમળ અને નરમ હોય છે, એટલા માટે તે કોઈનું દુઃખ નથી જોઈ શકતી. જો સ્મશાન ઘાટ ઉપર કોઈ રડે છે તો જે માણસને દાહ સંસ્કાર થઈ રહ્યો છે તેની આત્માને શાંતિ નથી મળતી. મહિલાઓ કોઈને સળગતા જુએ અને તે રડે નહીં એવું બની જ નથી શકતું, કેમ કે તેના માટે કોઈ પણ માણસની ઈજા જોવી ખૂબ જ મુશ્કેલ કામ હોય છે. તો બીજો કારણ છે, કોઈ પણ માણસની ઈજા સ્ત્રી જોઈ નથી શકતી અને તે રડી પડે છે, એટલા માટે તેને સ્મશાનમાં નથી જવા દેવાતું. ત્રીજો કારણ એ છે કે મહિલાઓને સ્મશાન ઘાટમાં નથી જવા દેવામાં આવતા, કેમ કે મહિલાઓનું દિલ ઘણું જ કોમલ હોય છે અને મૃત્યુ પછી માણસને ચિતા ઉપર સળગાવતા જુએ અને તે ક્યાંક ડરી જાય તો તેમના માટે ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ જાય છે, એટલા માટે પણ તેમને સ્મશાન ઘાટ ઉપર જવાની મનાઈ કરવામાં આવી છે. ચોથો કારણ છે, મહિલાઓને સ્મશાન ઘાટ ન જવાના કારણમાં સૌથી મોટું કારણ એ છે કે જ્યારે લોકો સ્મશાન ઘાટમાં મૃત વ્યક્તિનો દાહ સંસ્કાર કરવા આવે છે તો ઘરમાં પુરુષોના પગ ધોરાવવામાં અને સ્નાન કરાવવા માટે મહિલાઓનું ઘરે રહેવું ખૂબ જ જરૂરી છે, જેથી પુરુષોને કોઈ વસ્તુ ઘરમાં સ્પર્શ ન કરવા દેવામાં આવે અને સ્પર્શ કર્યા વગર તેમને પાણી વગેરે મળી જાય, જેથી તે સ્નાન કરી શકે. પાંચમું કારણ એ છે કે એ વાત તો આપણે બધા જાણીએ જ છીએ કે સ્મશાન ઘાટમાં આત્માઓ વાસ કરે છે. એમ પણ મોટા ભાગે આત્માઓ મહિલાઓને જ નિશાન બનાવે છે, એટલા માટે પણ સ્મશાન ઘાટમાં મહિલાઓને નથી જવા દેવામાં આવતી. બસ આ 5 કારણોને કારણે જ મહિલાઓને સ્મશાન ઘાટમાં નથી જવા દેવામાં આવતા અને એટલે જ ત્યાં તેમને જવાની મનાઈ છે, કેમ કે અહીંયા જેટલી પણ દલીલો આપવામાં આવી છે તે ધાર્મિક આસ્થાઓથી સાચી છે અને જો કોઈ લોજિકના હિસાબે જુએ તો પણ તે સાચું જોવા મળે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી અને માન્યતાઓ ઉપર આધારિત છે, અમે તેની પુષ્ટિ નથી કરતા. મિત્રો, હવે તમને જણાવીએ લગ્ન બાદ કયા કારણથી મહિલાઓની કમર વધી જાય છે અથવા તેઓ જાડી થઈ જાય છે. એક માહિતી મુજબ સ્ત્રીઓ લગ્ન બાદ જાડી થઈ જાય છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લગ્ન બાદ દરેકના જીવનમાં નાના મોટા બદલાવ આવે છે અને લગ્ન કર્યા બાદ પતિ પત્ની બંનેના જીવનમાં અનેક બદલાવ પણ આવતા હોય છે. આપણે જાણીએ છીએ કે લગ્ન બાદ કોઈ પણ વ્યક્તિ હોય તેનું જીવન એક અલગ રસ્તો લઈ લેતું હોય છે. વ્યક્તિનું જીવન લગ્ન પછી નવા રસ્તા પર ચાલતું હોય છે. પછી કોઈ પુરુષ હોય કે સ્ત્રી, બંને માટે જીવન જીવવાનો એક નવો તરીકો સામે આવતો હોય છે અને સ્ત્રી પુરુષ બંનેના જીવનમાં ઘણા બધા ફેરફારો પણ જોવા મળે છે.
તો લગ્ન બાદ બંનેના જીવનમાં ઘણા બધા બદલાવો તો આવતા હોય છે, પરંતુ સૌથી વધારે બદલાવ સ્ત્રીના જીવનમાં આવે છે, કેમ કે તેણે આખી એક નવી સામાજિક વ્યવસ્થામાં પોતાને તબદીલ કરવાની હોય છે. આ કારણોસર સૌથી વધારે બદલાવ સ્ત્રીમાં લગ્ન પછી આવતા હોય છે. સામાન્ય રીતે કોઈ છોકરી લગ્ન કરે તે પહેલાં કોઈ જવાબદારી હોતી નથી, પરંતુ લગ્ન બાદ તેના ઉપર ખૂબ જ જવાબદારીઓ આવવા લાગે છે અને લગ્ન બાદ ઘણા બધા બદલાવ પણ આવવા લાગે છે. જ્યારે કોઈ છોકરીના લગ્ન થઈ જાય છે ત્યારબાદ તેના જીવનમાં ખૂબ જ બદલાવ લાવવા પડતા હોય છે. ઘણી બધી જવાબદારીઓ તેને ઘેરી વળે છે. પરિવારનું પણ પ્રેશર તેના ઉપર સતત રહેતું હોય છે. માનસિક સ્થિતિમાં બદલાવ તેમજ સામાજિક રીતે પણ બદલાવ લાવવો ખૂબ જ જરૂરી બની જાય છે. પરંતુ છોકરીના લગ્ન બાદ તેના શારીરિક બાંધામાં પણ ઘણા બધા બદલાવો આપોઆપ આવી જતા હોય છે. લગ્ન પહેલાં આપણી આસપાસ અને રોજ મળતા લોકો આપણને સલાહ આપતા હોય છે કે બરાબર પોતાનું મેન્ટેન કરો, પરંતુ આવી સલાહ લગ્ન બાદ ખૂબ જ ઓછા લોકો આપતા હોય છે, જેના કારણે મહિલાઓ પોતાની ફિટનેસ પ્રત્યે ખૂબ જ ગેરજિમ્મેદાર બની જાય છે અને વજન વધવા લાગે છે. આ ઉપરાંત લગ્ન બાદ પણ મહિલાઓના શરીરમાં પણ ફેરફાર જોવા મળે છે. એવું કહેવામાં આવે છે કે ભારતીય મહિલાઓના લગ્ન બાદ શરીરની માત્રા વધવા લાગે છે. લગ્ન બાદ પત્ની અને પતિ બંનેના જીવનમાં શારીરિક રૂપે સુખ જોવા મળતું હોય છે. લગ્ન બાદ બંને પાત્ર અંગત સંબંધોમાં આવે છે, જેમાં પુરુષના શરીરના બંધારણમાં ખૂબ જ માઇનોર ફરક રહેતો હોય છે. જ્યારે કોઈ છોકરી અંગત સંબંધોમાં આવે છે તેના થોડા સમય બાદ શરીરમાં ઘણા બધા બદલાવો થતા હોય છે અને લગ્ન બાદ મહિલાઓની કમર પણ મોટી થઈ જતી હોય છે, જે સ્વાભાવિક રીતે ઘણીવાર સ્ત્રીની સુંદરતામાં પણ વધારો કરે છે અને ઘણીવાર મોટાપણું પણ આવી જતું હોય છે. કહેવાય છે કે લગ્ન પહેલાં છોકરી પોતાના લુકને લઈને ખૂબ જ કેર કરતી હોય છે, શરીરને યોગ્ય કસરત, વ્યાયામ વડે મેન્ટેન રાખતી હોય છે. પણ આ બધું લગ્ન પછી મુશ્કેલ થઈ જતું હોય છે, જેના કારણે મહિલાઓ જાડી થઈ જાય છે. બીજો કારણ છે ઊંઘની કમી. લગ્ન બાદ શરીરનું વધી જવું તેના માટેનું મુખ્ય કારણ એક એ પણ છે કે ઊંઘ ઓછી કરવી. ઘણી ઓછી ઊંઘના કારણે મોટાપાની સમસ્યાઓ પણ થાય છે. દરેક મહિલા લગ્ન બાદ ફેમિલી પ્લાન કરતી હોય છે, તેના કારણે પણ મહિલાઓનું વજન વધી જાય છે અને તેનું મુખ્ય કારણ એક છે પ્રેગ્નન્સી. મોટાભાગે લગ્ન બાદ બધા કપલ ફેમિલી પ્લાનિંગ કરતા હોય છે. મોટાભાગે મહિલાઓ બાળકને જન્મ આપ્યા બાદ વજન ઉતારવાની કોશિશ નથી કરતી. આમ કમર મોટી થવા પાછળનું એક મોટું કારણ પ્રેગ્નન્સી પણ છે. આજકાલ લોકો 28થી 30 વર્ષની વચ્ચે લગ્ન કરી લેતા હોય છે. અધ્યયનમાં એવું જાણવા મળ્યું છે કે 30 વર્ષ પછી શરીરનું મેટાબોલિક રેટ ઓછું થઈ જાય છે, જેના કારણે શરીર વધવા લાગે છે અને શરીરમાં મોટા ફેરફાર આવે છે. લગ્ન બાદ દરેક મહિલાને સ્ટ્રેસ આવી જાય છે અને લગ્ન બાદ જવાબદારીઓ પણ વધી જાય છે, તેના કારણે તેમનું વજન વધી જાય છે.
પોતાનું ઘર છોડીને બીજાના ઘરમાં સેટ થવું થોડુંક મુશ્કેલ હોય છે. આ પ્રકારનું સ્ટ્રેસ લગભગ મોટાભાગની મહિલાઓને હોય છે, જે વજન વધવા માટેનું મોટું કારણ છે. લગ્ન પહેલાં આપણી આસપાસ અને રોજ મળતા લોકો આપણને સલાહ આપતા હોય છે કે પોતાનું બરાબર ધ્યાન રાખો અને બરાબર પોતાને મેન્ટેન કરો, પરંતુ લગ્ન બાદ આવી સલાહ ખૂબ જ ઓછા લોકો આપતા હોય છે, જેના કારણે મહિલાઓ પોતાની ફિટનેસ પ્રત્યે ગેરજિમ્મેદાર બની જાય છે અને વજન વધવા લાગે છે. જો કે કેટલીક મહિલાઓ આની કાળજી લેતી હોય છે, પરંતુ મોટાભાગે મહિલાઓ ખૂબ જ વ્યસ્ત હોવાના કારણે તેઓ પોતાની ફિટનેસ ઉપર ધ્યાન નથી આપી શકતી. તો મિત્રો, આ કારણ હતો જેના લીધે મહિલાઓનો લગ્ન બાદ વજન વધી જાય છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આપણે ફરી મળીશું આવા જ એક સરસ વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.